ઋત્વિક મકવાણા સુરેન્દ્રનગરથી કોંગ્રેસના ઉમેદવાર, જેમણે ફોર્મ ભર્યું છે. ઉમેદવારી પત્ર ભરતા પહેલા ઋત્વિક મકવાણાએ પણ રેલીનું આયોજન કર્યું હતું અને ખૂબ મોટી સંખ્યામાં સુરેન્દ્રનગર કોંગ્રેસના નેતાઓ આ રેલીમાં જોડાયા. સુરેન્દ્રનગરથી કોંગ્રેસના ઉમેદવાર છે ઋત્વિક મકવાણા, જેમણે ઉમેદવારી પત્ર ભરતા પહેલા રેલી સંબોધી અને પોતાની જીતનો દાવો કર્યો છે. Bharatiya Janata Party સુરેન્દ્રનગર લોકસભા બેઠક ઉપર હારશે અને કોંગ્રેસ જીતશે તેવો દાવો તેમણે કર્યો હતો. રેલીને સંબોધ્યા બાદ તેઓ સીધા જ કલેક્ટર કચેરી પહોંચ્યા અને ઋત્વિક મકવાણાએ ફોર્મ ભર્યું છે. અગાઉ તેઓ કોંગ્રેસમાંથી પૂર્વ ધારાસભ્ય પણ રહી ચૂક્યા છે. ઋત્વિક મકવાણા જેઓ સુરેન્દ્રનગર લોકસભા બેઠક ઉપરથી કોંગ્રેસના ઉમેદવાર છે, તેમણે ફોર્મ ભર્યું. તેમણે ફોર્મ ભર્યું ત્યારે તેમની સાથે પુંજા વંશ સહિત કોંગ્રેસના આગેવાનો ઉપસ્થિત રહ્યા. પ્રદેશ કોંગ્રેસ પ્રભારી મુકુલ વાસનિક પણ ઉપસ્થિત રહ્યા જ્યારે ઋત્વિક મકવાણાએ ઉમેદવારી પત્ર ભર્યું.